આ વર્ષે મહાકુંભનો યોગ તીર્થરાજ પ્રયાગ ત્રિવેણી સંગમ ક્ષેત્રમાં થયો. પૂજ્ય સ્વામીજી ભગવતાનંદજીની છેલ્લા 48 વર્ષથી ગંગદેવજી વિરક્ત મંડળીના નામથી પૂર્ણ ભારતભરમાં વિચરણ કરતી એકમેવ જમાત છે, જે દેશના ખૂણે ખૂણે જઈને ધર્મ પ્રચાર અર્થે વિચરણ કરે છે. આ મંડળીમાં સર્વ સંપ્રદાયના સંતો રહે છે. પૂજ્ય સ્વામીજીની ઓળખ આમ તો આપણા સદગુરુ શ્રી વાલદાસજી મહારાજના માધ્યમથી થઈ. પૂજ્ય વાલદાસજી એકવાર ગંગાજીમાં સ્નાન કરતા ગંગાના વેગમાં તણાયા. તે વખતે સ્વામીજી ગંગાની સામેની પાળે સ્નાન કરતા અચાનક આવું દ્રશ્ય નિહાળતા સ્વામીજી વહેતા પૂરના પાણીમાં ઝંપલાવી વાલદાસજીને બહાર કાઢી યોગ્ય સારવાર આપી હતી. તે દિવસ પૂજ્ય વાલદાસજી સ્વામીજીને પૂજનીય ભાવથી નિહાળતા પૂજ્ય સ્વામીજીની મંડળી પ્રયાગ કુંભ ક્ષેત્રમાં વિશાળ આયોજન કરતા રહ્યા છે. આ કુંભમાં GUJARAT, પંજાબ, હિમાચલ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી બહોળો સમુદાય જોડાયો છે. પંજાબથી આવતા હિન્દુ શીખ ગુરુદ્વારાના વિશેષ સેવકો અહીં પોતાની સેવા અર્પણ કરે છે. આ વર્ષે લાગનાર મહાકુંભ પ્રયાગ 2025માં બૃહદ રૂપમાં આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં GUJARAT, કચ્છ, પંજાબ તથા પૂજ્ય સ્વામીજીના ભક્તો માટે આવાસ, ભોજન, ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે 8 એકરમાં વિશાળ કેમ્પનું આયોજન છે, જેમાં 450 સંત મહાપુરુષોનું આવાસ, 170 ટેન્ટ સિટીના ટેન્ટ તથા આજુબાજુમાં કમસે કમ 150 ટેન્ટ અને અન્ય રૂમોની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં વિશેષ કુંભમાં આવતા વિરક્ત સંન્યાસીઓ સેવાનું અનેરું મહાત્મ્ય છે. વિરક્તોનું આવાસ, ભોજન અહીં મુખ્ય ધ્યેય હોય છે. પ્રત્યેક દિવસના ભંડારામાં 7000 માણસોનું ભોજન શુદ્ધ ઘીથી તૈયાર કરવામાં આવે છે. આમ 1 જાન્યુઆરીથી 12 ફેબ્રુઆરી સુધી 40 દિવસનું અનુષ્ઠાનમાં ભોજન વ્યવસ્થામાં 3,50,000 માણસોની વ્યવસ્થા કરવામાં આવી છે. આવાસ માટે આવતા યાત્રીઓની ટેન્ટ, પ્લાયરૂમ, પગોડા જેવા અસ્થાયી સ્વરૂપની વ્યવસ્થા છે. અહીં સામગ્રીની વાત કરીએ તો અમૂલના દેશી ઘીના 700 જેટલા ટીન, 10 ટન બાસમતી ચોખા, 8 ટન સાકર તથા અન્ય વિવિધ સામગ્રીનો સ્ટોક રાખવામાં આવ્યો છે. અહીં મુખ્યત્વે કચ્છ કડવા પાટીદાર સમાજથી આવતા પૂજ્ય ભારતી દીદી, પૂજ્ય કાશીન જયરતી માયાનંદ, હિમાચલથી પૂજ્ય નારાયણપુરીજી, પંજાબથી શ્રી નારાયણપુરી કડવાનું વાણે અને કેનેડા અને પંજાબના મોગા પ્રાંતથી આવતા સંત મહેશ મુનિનો સહકાર્ય અને વ્યવસ્થાનો અનુભાગ છે. પર્વ નિમિત્તે 2000 ગરમ સાલ, 2000 બ્લેન્કેટ, 2000 કટીવસ્ત્ર, ડ્રાયફ્રૂટના યજમાનો સંત સેવા માટે પોતાનું યોગદાન અર્પણ કરે છે. ત્રણ મુખ્ય શાહી સ્નાન 14 જાન્યુઆરી, 29 જાન્યુઆરી અને 3 ફેબ્રુઆરીએ થયા છે. 40 દિવસના મહાકુંભમાં 45 કરોડ યાત્રીઓ આવવાનું અનુમાન છે. સરકાર તરફથી અલભ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. GDC NEWS સાથે રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.